તો કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે Dhoran 10માં ચેપ્ટર નંબર 11 લઈને હું આવ્યો છું. એમાં વર્તુળ સંબંધિત ક્ષેત્રફળમાં સૌપ્રથમ આજે આપણે introduction એનું જોવાનું છે. તો જોઈએ, સૌપ્રથમ તમારે આજે હું તમને થિયરી થોડી ઘણી શીખવીશ અને થોડા ઘણા સૂત્ર લખાવીશ, એ પછી છે આપણે સ્વાધ્યાયમાં આગળ વધીશું. તો વિદ્યાર્થી મિત્રો જુઓ, સૌપ્રથમ આપણે શીખીએ વર્તુળના વૃત્તાંશ અને વૃત્તખંડનું ક્ષેત્રફળની વાત કરીએ. એ પહેલાં વર્તુળની ચાપ વિશે માહિતી મેળવીએ. વર્તુળ પરના બે બિંદુઓ વચ્ચેના વર્તુળના ભાગને વર્તુળનું ચાપ કહે છે. ધારો કે બિંદુ એ અને બિંદુ બી, આ બે વચ્ચે જે મળે છે એ ભાગને આપણે ચાપ કહીએ છીએ, એ વર્તુળની ચાપ કહેવાશે. એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો હવે આપણે વૃત્તાંશની માહિતી મેળવીએ. તો વૃત્તાંશ કોને કહેવાશે? તો કે ત્રિજ્યાઓ અને વર્તુળના ચાપ વચ્ચે ઘેરાયેલા ભાગને વર્તુળનું વૃત્તાંશ કહેવાય. જો વિદ્યાર્થી મિત્રો, મેં પહેલેથી આકૃતિ દોરી રાખી છે. હવે આ જે એની ત્રિજ્યાઓ છે અને એના દ્વારા જે ઘેરાયેલો ભાગ એટલે કે OAPB, આ જે ભાગ છે એને વૃત્તાંશ કહેવાશે. હવે વિદ્યાર્થી મિત્રો એમાં પણ આપણે બે વસ્તુ શીખવાની છે. એક તો લઘુ વૃત્તાંશ અને બીજું આપણે એક શીખવાનું છે ગુરુ વૃત્તાંશ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, લઘુ વૃત્તાંશ અને ગુરુ વૃત્તાંશ કોને કહેવાશે? તો કે જો આ OAPB વડે ઘેરાયેલો જે ભાગ છે એને કહેવાશે લઘુ વૃત્તાંશ અને એની સિવાયનો જે ભાગ છે એને કહેવાશે ગુરુ વૃત્તાંશ. અને વિદ્યાર્થી મિત્રો જ્યારે આપણે લઘુ વૃત્તાંશ અને ગુરુ વૃત્તાંશ મેળવતા હશું તો જો આખે આખું ગુરુ વૃત્તાંશમાં છે આપણે આખે આખું વર્તુળ છે તો આપણે એને આ એટલું છે એ લઘુ વૃત્તાંશ છે. તો જ્યારે ગુરુ વૃત્તાંશ મેળવશું ત્યારે 360માંથી અથવા તો એને વર્તુળનું ક્ષેત્રફળ પાય આર વર્ગમાંથી એને બાદ કરી નાખશું. ચાલો વિદ્યાર્થી મિત્રો, હમણાં હું તમને સૂત્ર એ લખાવું છું. હવે આપણે જોઈએ વૃત્તખંડ વિશે વાત કરીએ તો કે જીવા અને તેના બંનેમાંથી કોઈ પણ ચાપ વચ્ચેના પ્રદેશને વર્તુળાકાર પ્રદેશનો જે વૃત્તખંડ કહેવામાં આવે. જે વર્તુળાકાર પ્રદેશ અથવા તો ભાગ છે એને શું કહેવામાં આવશે? વૃત્તખંડ. જો વિદ્યાર્થી મિત્રો હું તમને આકૃતિ વ્યવસ્થિત બતાવું છું તો કે આ જે ભાગ છે આ રહ્યો, જો આપણે કીધું છે જીવા, તો આ રહી એની જીવા અને તેના બંનેમાંથી કોઈ પણ ચાપ, ધારો કે આ ચાપ લઈ લ્યો અથવા તો એની ઉપરની ચાપ, બરાબર. તો તમે આ જે વિદ્યાર્થી છે, વિદ્યાર્થી મિત્રો જો આ ભાગ હું રંગ કરું છું, આ ભાગ એને કહેવાશે, હું અહીં લખી શકું APB છે એ લઘુ વૃત્તખંડ થશે. એવી રીતે વિદ્યાર્થી મિત્રો જો એની સિવાયનો ભાગ APB સિવાયનો, એટલે કે આ જે રંગીન કરેલો છે એની સિવાયનો ભાગ છે આ બધો, એને કહેવાશે ગુરુ વૃત્તખંડ.
APB એટલે કે આ જે ભાગ છે એની સિવાયના ભાગને કહેવાશે ગુરુવૃત્તખંડ. ચાલો હવે વિદ્યાર્થી મિત્રો, હું તમને થોડા ઘણા સૂત્ર લખાવું છું, એના પરથી પછી આપણે આગળ સ્વાધ્યાય કરીશું. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ વધીએ તો તમે જોશો કે જો વિદ્યાર્થી મિત્રો, હવે આ ભાગ છે એ વૃત્તાંશવાળો ભાગ છે, જે હું તમને રંગીન કરી દઉં છું. આ ભાગ છે એ વૃત્તાંશવાળો છે આ ભાગ. ચાલો વિદ્યાર્થી મિત્રો, હું તમને પહેલાં સૌપ્રથમ એનું સૂત્ર લખાવું છું. જે આ રંગીન ભાગ છે એ વૃત્તાંશવાળો છે અને આપણે કહી દઈએ ઓ. તો એ લખીએ થીટા ખૂણા, આ ખૂણો છે એ કેવો હશે? થીટા હશે. તો એ લખીએ થીટા ખૂણાવાળા લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ મેળવવાનું સૂત્ર થીટા છેદમાં 360 ગુણ્યા પાય આર વર્ગ આવશે. એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, આ થઈ ગયું થીટા ખૂણાવાળા લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ. એવી રીતે થીટા ખૂણાવાળા ગુરુવૃત્તાંશનું ક્ષેત્રફળ એ કઈ રીતે મળશે વિદ્યાર્થી મિત્રો આપણને? તો કે આપણને ખ્યાલ છે કે આ જે ભાગ છે એ કયો છે? લઘુ વૃત્તાંશવાળો છે. એની સિવાયનો જે ભાગ છે એ ગુરુ વૃત્તાંશનો છે. તો વર્તુળનું ક્ષેત્રફળ કેટલું થાય? પાય આર વર્ગ. અને એમાંથી આપણે આને કાઢી નાખીએ, આ જે ભાગ છે એનું ક્ષેત્રફળવાળું આ કાઢી નાખીએ તો એની સિવાયનો આપણને મળશે ગુરુ વૃત્તાંશ. એટલે અહીં લખીએ થીટા છેદમાં 360 ગુણ્યા પાય આર વર્ગ. હવે વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમને એમસીક્યુમાં પૂછવું હોય ત્યારે ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ છે એ ડાયરેક્ટ છે તમે આ રીતે લખી શકો, વૃત્તાંશનું ક્ષેત્રફળ. જ્યારે પરીક્ષામાં એમસીક્યુ સ્વરૂપે પૂછાય ત્યારે તમે આ સૂત્રનો ઉપયોગ કરી શકો છો. 360 માઇનસ થીટા છેદમાં 360 અને એને ગુણ્યા પાય આર વર્ગ, આનો ઉપયોગ કરી શકો છો. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે છેલ્લું એક સૂત્ર જોઈ લઈએ. આ સૂત્ર છે થીટા ખૂણાવાળા વૃત્તાંશના ચાપની લંબાઈવાળું, ચાપની લંબાઈ. તો વિદ્યાર્થી મિત્રો, હું થોડુંક વ્યવસ્થિત લખું. ખૂણાવાળા વૃત્તાંશના ચાપની લંબાઈ એ તમારે મેળવવી હોય તો થીટા છેદમાં 360 ગુણ્યા 2 પાય આર આ થશે. અને વિદ્યાર્થી મિત્રો, આપણે હવે લઘુ વૃત્તખંડ અને ગુરુ વૃત્તખંડ મેં તમને હમણાં આગળ માહિતી આપી છે. ધારો કે આ વર્તુળ છે, એનો જે આ ભાગ છે એ લઘુ વૃત્તખંડ થશે અને એની સિવાયનો જે ભાગ છે એ ગુરુ વૃત્તખંડ થશે. એ આપણે હું તમને દાખલામાં છે કઈ રીતે એ રીતે એનું ગણતરી કરવી, એમાં આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ મેળવવાનું થશે ગુરુ વૃત્તખંડમાં અને પછી છે એ દાખલો છે આપણે આગળ વધારી શકશું. એમાંય તે પહેલાં આપણે વૃત્તાંશ આખાનું ક્ષેત્રફળ મેળવવું પડશે અને પછી છે એમાંથી આપણે આ જે લઘુ વૃત્તખંડવાળો ભાગ છે એ બાદ કરવો પડશે. એવું તમને દાખલામાં શીખવાડી વધારે. ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીં સુધી રાખીએ. હવે આપણે ઉદાહરણ છે આગળના લેક્ચરમાં જોઈશું.